પહલગામ આતંકી હુમલામાં છવ્વીસ લોકોના કરુણ મોત નિપજ્યા, જેમાં ત્રણ ગુજરાતીઓના પણ મોત થયા. રાજકોટથી જમ્મુ કાશ્મીર ફરવા ગયેલા બે કપલ શ્રીનગરમાં અટવાયા, હાલ સ્થિતિ સ્થિર. રાજકોટના પ્રવાસી રુચિ નકુમે વર્ણવી આપવીતી. ઘટના ખૂબ જ દુઃખદ બની, અમે પણ ગભરાયેલા છીએ. મોદી સાહેબને વિનંતી કે આવું કૃત્ય કરનારા તમામને છોડતા નહીં. મિલિટરી છાવણીમાં તમામ ફરવાના સ્થળો ફેરવાયા. જમ્મુ કાશ્મીરથી ફ્લાઇટના ભાવ વ્યક્તિ દીઠ પચીસથી પાંત્રીસ હજાર. ફરવાના સ્થળો કેન્સલ કરી પ્રવાસીઓ પોતાના વતન તરફ રવાના માટે પ્રયત્નોમાં લાગ્યા. મુખ્ય માર્ગ પર ભૂસ્ખલનને કારણે રસ્તો બંધ, ટ્રેન ફ્લાઇટમાં વેઇટિંગ, પ્રવાસીઓ હેરાન પરેશાન. અમે ગભરાયેલા છીએ, પરિવાર પણ અમારી ચિંતા કરી રહ્યો છે.
મારું નામ રુચિ છે. હું મારા ફેમિલી સાથે હું અહીંયા આવેલી છું કાશ્મીરમાં. અમે લોકો અત્યારે શ્રીનગર રોકાયેલા છીએ. અમે લોકો અહીંયા ફસાઈ ગયા છીએ, કેમ કે કેવી રીતે કે અમે લોકો અહીંયાથી ક્યાંય નીકળી નથી શકતા. અહીંયાથી બહાર જવાનું નથી, બધા રસ્તા બંધ છે. અહીંયાથી અમને લોકોને ફ્લાઇટ બી નથી મળતી, વેઇટિંગ આવે છે અને ફ્લાઇટનું ભાડું બી બહુ છે, જે પચીસથી ત્રીસ હજાર રૂપિયા લે છે. એટલે અમે લોકો અહીંયા રસ્તાથી કે બીજો એક રસ્તો નથી કે અમે અહીંયાથી બહાર નીકળી શકીએ. અમે અત્યારે અહીંયા છીએ સેફ અને અમારી બારે બી સારી એવી સિક્યોરિટી છે. પણ અમે મોદી સાહેબથી વિનંતી કરી રહ્યા છીએ કે તમે લોકો જે લોકોની સાથે આવું બનેલું છે એ લોકોને ન્યાય આપજો, ઘરમાં ઘૂસી ઘૂસીને એને મારજો. અમે લોકો બહુ જ હેરાન છીએ. જે અમે લોકોએ જોયેલું નથી છતાં અમે લોકો અહીંયા ડરીને રહ્યા છીએ, તો જે લોકોએ જોયેલું છે અને જે લોકો સાથે આવું બધું થયેલું છે એ લોકો ઉપર શું વીતી રહી હશે? તો અમે લોકો ખૂબ જ અહીંયા સલવાયેલા લાગીએ છીએ કે અમે લોકો અહીંયાથી ઘરે કેમ પહોંચીશું. જે અમારા ઘરના લોકો બી અમે લોકો ટેન્શન કરી રહ્યા છીએ કે અમારા છોકરાઓ ત્યાં ફરવા ગયા છે, તો અમે લોકો અહીંયાથી નીકળીએ કેવી રીતે? જે અમારે ફ્લાઇટમાં જવાનું છે તો ફ્લાઇટમાં બે બે ત્રણ ત્રણ દિવસનું જે વેઇટિંગ આવી રહ્યું છે, ફ્લાઇટ બી બહુ મોંઘી છે, કોસ્ટલી છે, તો અમારા લોકોને ઘરે જવું કઈ રીતે?